Welcome to recipe of the week. આજે હું તમારી સાથે એક સાઉથ ઇન્ડિયન રેસિપી લઈને આવી છું, રસમ વડા. આપણે મેંદુવડા તો બનાવતા જ હોઈએ છીએ, પરંતુ રસમ વડા પણ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો શરૂ કરીશું રસમ વડા બનાવવાનું. તો સૌથી પહેલાં આપણે વડા બનાવવા માટે દાળને પલાળવાની છે. તો મેં 1 કપ અડદની દાળ લીધી છે, એને મેં બાઉલમાં લઈ લીધી છે અને 2થી 3 વખત આપણે એને સરસ રીતે ધોઈ લેવાની અને ત્યાર પછી આપણે એને 4થી 5 કલાક માટે પલળવા દેવાની છે, જેથી દાળ સરસ રીતે પલળી જાય અને ફૂલી જાય. તો દાળ સરસ રીતે મેં ધોઈ લીધી છે. હવે દાળની ઉપર 1 ઇંચ જેટલું પાણી રહે એ રીતે આપણે પાણી ઉમેરી અને ઢાંકણ ઢાંકી 5 કલાક માટે દાળને પલળવા દઈશું. તો 5 કલાક થઈ ગયા છે. હવે આપણે ખોલીને જોઈ લઈશું. તો દાળ સરસ રીતે પલળી ગઈ છે. હવે આપણે આ દાળને પીસવાની છે, એની એકદમ સ્મૂથ પેસ્ટ બનાવવાની છે, પરંતુ આપણે આ પાણીનો ઉપયોગ નથી કરવાનો. તો આપણે આ રીતે ઝારાની મદદથી પાણી કાઢી લઈશું અને મિક્સર જારમાં આપણે આ દાળ જે પલાળીને લીધી છે એ લઈ લેવાની છે. અત્યારે આપણે એને પેસ્ટ બનાવીશું, પરંતુ પાણીનો ઉપયોગ નથી કરવાનો. જરૂર જણાશે તો આપણે પછીથી પાણી ઉમેરીશું. તો આ રીતે મેં પહેલાં એક વખત પીસ્યું છે પાણી વગર, પરંતુ થોડું દરદરું છે, તો આપણે 3 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી અને એકદમ સરસ રીતે એની સ્મૂથ પેસ્ટ બનાવી દઈશું. તો આ રીતે સ્મૂથ પેસ્ટ બનાવી દીધી છે. હવે આપણે આ પીસેલી અડદની દાળને એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું. તો આ રીતે આપણે ખીરું ઘટ્ટ જ રાખવાનું છે અને આપણે એને ફેંટવાનું છે. તો ફેંટીશું એટલે આપણું ખીરું એકદમ હલકું થઈ જશે. તો હવે આપણે એને 7થી 8 મિનિટ માટે એને સરસ રીતે ફેંટીશું. તો 3થી 4 મિનિટ હું પહેલાં આ રીતે ફેંટી દઈશ એક વખત, જેથી ખીરું સરસ રીતે હલકું થઈ જાય. આપણે જે રીતે દહીંવડા માટે ખીરાને ફેંટીએ છીએ એ રીતે જ એક જ ડાયરેક્શનમાં ફેંટવાનું. આપણે આ વડામાં ખારાનો ઉપયોગ એટલે કે સોડાનો ઉપયોગ નથી કરવાનો, છતાં પણ વડા એકદમ સોફ્ટ બનશે. હવે આપણે એમાં સામગ્રી જે લીધી છે એ ઉમેરી દઈશું. તો 3 લીલા મરચાં બારીક કાપીને લઈ લીધા છે, થોડી બારીક કાપેલી કોથમીર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. વડામાં આટલી જ સામગ્રી ઉમેરવાની છે અને ફરીથી હું 3થી 4 મિનિટ માટે એને સરસ રીતે ફેંટી દઈશ, જેથી આપણું ખીરું એકદમ સરસ હલકું થઈ જશે. તો તમે જોઈ શકો છો, 3થી 4 મિનિટ પછી આપણું ખીરું એકદમ સરસ હલકું પડી ગયું છે. હવે એક વાડકીમાં મેં પાણી લઈ લીધું છે અને કઢાઈમાં તેલ ગરમ કરવા માટે પણ મૂકી દીધું છે. તો આપણે આ રીતે હાથ પાણીવાળો કરી અને વડા બનાવવાના, જેથી અડદની દાળ છે તો હાથ પર ચોંટે નહીં. તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ અત્યારે મેં ધીમી કરી દીધી છે. ધીમાથી મીડિયમ ગેસે આપણે વડાને તળવાના છે. તો આપણે એને ગોલ્ડન કલરના તળવાના છે, બહુ બ્રાઉન કલરના નહીં તળવાના.
અને આપણે ખારાનો એટલે કે સોડાનો ઉપયોગ નથી કર્યો, એટલે ધીમાથી મીડિયમ ગેસે જ આપણે એને સરસ રીતે તળવાના. આ રીતે હાથને પાણીવાળો કરતું જવાનું અને આ રીતે વડા મૂકતું જવાનું, જેથી વડા સરસ ગોળ પણ બને અને હાથ પર ચોંટે પણ નહીં. તો આ રીતે મેં એક વખતના વડા આ રીતે મૂકી દીધા છે અને આપણે પલટાવીને આ રીતે બધી બાજુથી સરસ રીતે ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી તળીશું. ધીમાથી મીડિયમ ગેસે જ તળવાના છે. આ વડાને તળાતા લગભગ 4થી 5 મિનિટ થશે. તો તમે જોઈ શકો છો, વડા સરસ રીતે તળાઈ ગયા છે, કલર ખૂબ સરસ આવ્યો છે. તો બાકીના બધા જ વડા હું આ રીતે તળી દઈશ. વડા તળી અને આપણે સાઈડમાં મૂકી દેવાના. તો બધા જ વડા સરસ રીતે તળાઈ ગયા છે. તમને હું તોડીને બતાવી દઉં તો એકદમ સોફ્ટ વડા બન્યા છે અને એકદમ જાળીદાર પડ્યા છે. તો આ રીતે આપણે સોડાનો ઉપયોગ કર્યા વગર પણ વડા સરસ રીતે બનાવી શકીએ છીએ. હવે આપણે રસમની તૈયારી કરીશું. તો રસમ બનાવવા માટે એક મીડિયમ સાઇઝની ડુંગળી એકદમ બારીક ચોપ કરી છે, નાનો ટુકડો અદરકનો છીણી લીધો છે, બે મીડિયમ સાઇઝના ટામેટાં બારીક કાપી લીધા છે. હવે મેં 1/4 કપ તુવેરની દાળને 2થી 3 વખત સરસ રીતે ધોઈ અને 4 વિસલ લગાવી અને સરસ રીતે બાફી દીધી છે. તુવરની દાળ આમાં ઓપ્શનલ છે. એકચ્યુઅલી રસમમાં ડુંગળી, ટામેટાં અને આદુનો જ ઉપયોગ થતો હોય છે, પરંતુ હું રસમને ઘટ બનાવવા માટે થોડો તુવેરની દાળનો ઉપયોગ કરીશ. તો હવે આપણે રસમ વઘારી દઈશું. તો કઢાઈમાં મેં 1 ટેબલસ્પૂન તેલ લઈ લીધું છે, અડધી ટીસ્પૂન રાઈ, થોડીક આપણે હિંગ ઉમેરી દઈશું, થોડા મીઠા લીમડાના પાન વઘારમાં મૂકી દઈશું, જેથી સુગંધ ખૂબ સરસ આવે. અને હવે આપણે એમાં બારીક કાપેલી ડુંગળી ઉમેરી દઈશું. ફાસ્ટ ગેસે આપણે એને એકાદ મિનિટ સરસ રીતે સાંતળી દેવાની છે. આ રીતે ડુંગળીને આપણે એકાદ મિનિટ ફૂલ ગેસ ઉપર સાંતળી દીધી છે. ત્યાર પછી આપણે એમાં છીણેલું આદું ઉમેરી દઈશું. એને પણ આપણે એકાદ મિનિટ સાંતળવાનું છે. સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે એમાં બારીક કાપેલા ટામેટાં ઉમેરી દઈશું. સરસ રીતે મિક્સ કરી અને ડુંગળી અને ટામેટાના ભાગનું મીઠું ઉમેરી દઈશું, જેથી ટામેટાં જલ્દીથી સોફ્ટ થઈ જાય અને ચડી જાય. તો મીઠું ઉમેરી દીધું છે. સરસ રીતે ફરીથી મિક્સ કરી દઈશું અને હવે ઢાંકણ ઢાંકી આપણે એને સરસ રીતે ચડવા દેવાનું છે. ગેસની ફ્લેમ હવે હું ધીમી કરી દઈશ. તો ધીમા ગેસે આપણે એને ઢાંકી અને સરસ રીતે ચડવા દેવાનું છે. તો જ્યાં સુધી આપણે ડુંગળી ટામેટાં ચડે ત્યાં સુધી આપણે આગળની તૈયારી કરી દઈશું. તો એક વાડકી લઈ લીધી છે, એમાં આપણે રસમનો પાવડર લેવાનો છે. તો 3 ટેબલસ્પૂન મેં રસમનો પાવડર લીધો છે. આ મેં ઘરે જ બનાવ્યો છે અને ઘરે કેવી રીતે બનાવવાનો એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. હવે એમાં 3-4 ટેબલસ્પૂન જેટલું મેં પાણી ઉમેરી અને સરસ સ્મૂથ પેસ્ટ બનાવીને તૈયાર કરવાની છે, જેથી આપણે ઉમેરીએ તો ગાંઠા ના પડે. તો આ રીતે સરસ રીતે પેસ્ટ બનાવીને તૈયાર કરી દીધી છે. હવે 4થી 5 મિનિટ થઈ ગઈ છે. તો આપણા ડુંગળી અને ટામેટાં સરસ રીતે સંતળાઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ થઈ ગયા છે.
તો હવે આપણે એમાં મસાલા કરી દઈશું. મસાલા આપણે સાચવીને ઉમેરવાના, કેમ કે આપણે જે રસમ પાવડર લીધો છે એમાં મીઠું, મરી અને લાલ મરચાંનો ઉપયોગ છે, એટલે તીખાશ આવી જશે. તો અત્યારે મેં અડધી ટીસ્પૂન હળદર અને 1 ટેબલસ્પૂન લાલ મરચું પાવડર ઉમેર્યું છે. તે છતાં તીખાશ તમને જો વધારે પસંદ હોય તો તમે વધારે મરચું પણ ઉમેરી શકો છો. સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. અત્યારે હું 4 લોકો માટે રસમ બનાવું છું, તો મેં 3 ટેબલસ્પૂન જેટલો રસમ પાવડર લીધો છે. હવે આપણે એમાં 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેવાનું છે. સરસ રીતે મિક્સ કરી દઈશું અને હવે આપણે જે રસમ પાવડરની પેસ્ટ બનાવીને તૈયાર કરી છે એ ઉમેરી દેવાની છે. આ રીતે ઉમેરવાથી ગાંઠા નહીં પડે. બીજું થોડું પાણી આપણે ઉમેરીશું. સરસ રીતે ફરીથી મિક્સ કરી દઈશું. અને હવે આપણે જે તુવેરની દાળને બાફીને તૈયાર કરી છે એને મેં વલોણી ફેરવી અને એકદમ સરસ રીતે બ્લેન્ડ કરી દીધી છે, એ પણ આપણે ઉમેરી દઈશું. તુવેરની દાળ ઓપ્શનલ છે, પરંતુ રસમ થોડી ગાઢી બને એટલા માટે મેં તુવેરની દાળનો ઉપયોગ કર્યો છે. બીજું થોડું પાણી ઉમેરી દીધું છે. તો ટોટલ 3 ગ્લાસ જેટલું અત્યારે મેં પાણી ઉમેર્યું છે. અને હવે આપણે એને ધીમા ગેસે 8થી 10 મિનિટ માટે સરસ રીતે ઉકળવા દઈશું. તો ઢાંકણ ઢાંકી અને 8થી 10 મિનિટ માટે આપણે રસમને સરસ રીતે ઉકળવા દઈશું. તો 8થી 10 મિનિટ થઈ ગઈ છે. આપણી રસમ ખૂબ સરસ રીતે ઉકળી ગઈ છે, તમે જોઈ શકો છો. આ રીતની કન્સિસ્ટન્સી આવી છે. રસમ હંમેશા ગરમ ગરમ જ પીરસવામાં આવે છે. વડા ઠંડા હોય પરંતુ એની પર આપણે ગરમ ગરમ રસમ હોય તો વડા એકદમ સોફ્ટ થઈ જશે. તો દાળ એટલે કે રસમ આપણી સરસ ઉકળી ગઈ છે. એમાં છેલ્લે બારીક કાપેલી કોથમીર ઉમેરી દઈશું અને હવે આપણે ગેસ બંધ કરી એને સર્વ કરી દઈશું. તો વડા તો આપણે પહેલેથી જ બનાવી દીધા છે. તો આપણે એક સર્વિંગ બાઉલમાં પહેલાં રસમ આ રીતે લઈ લઈશું અને ત્યાર પછી એની ઉપર વડા ઉમેરી દઈશું. તો આપણા રસમ વડા બનીને તૈયાર છે. તમે આ રેસીપી એક વખત જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બનાવવામાં પણ ખૂબ સરળ છે. તો તમને જો મારો આ વિડીયો પસંદ પડે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આપણા ટેસ્ટી રસમ વડા બનીને તૈયાર છે.